નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
બુધવારે વડોદરામાં ભારે વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાને પરિણામે મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરાયેલા લોકોને સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પરિવાર દ્વારા ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. બુધવારે ધોધમાર વરસાદ વરસવાની સાથે જ શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને તંત્ર પણ સજ્જ બન્યું હતું. તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીની જળસપાટી વધવાથી નીચાણવાળા વિસ્તારમાંથી લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવાની કામગીરી આરંભવામાં આવી હતી, જેને પરિણામે લોકોનું રેસ્ક્યુ કરીને તેઓને સુરક્ષિત સ્થળ ઉપર ખસેડવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળામાં આંબેડકર ચોક તેમજ પેન્શનપુરા જેવા નીચાણવાળા વિસ્તારમાંથી અઢીસોથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, જ્યાં યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પરિવાર દ્વારા સ્થળાંતર કરાયેલા લોકોને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વડોદરા જિલ્લામાં જ્યારે સતત ચોવીસ તારીખથી સતત વરસાદ પડેલો છે અને ઉપરવાસથી પાણી આવી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં જ્યારે પાણી ભરેલું છે, ત્યારે સાંસદ શ્રી દિલ્હી ખાતે બજેટ સત્રને અનુલક્ષીને ત્યાં ઉપસ્થિત હોય, ત્યાંથી સતત એમ કે અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને જે કંઈ પણ ઘટતું કરવાનું થતું હોય છે એ એમ કરી રહ્યા છે અને સતત વડોદરાના નાગરિકોની ચિંતા કરી રહ્યા છે. જ્યારે આજે એમ કે આ ફૂડ પેકેટ વિતરણ સમારોહ હતો એ પણ એમ કે એ ત્યાંથી સતત એમ કે વડોદરાના નાગરિકોની ચિંતા કરી રહી છે. જે કંઈ પણ એમ કે ભગવાન અમારી પાસેથી કરાવી રહ્યું છે અને જે કંઈ પણ અમે મદદ કરી શકીએ તે અમે કરી રહ્યા છીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે એક તરફ બજેટ સત્ર ચાલી રહ્યું હોવાને કારણે ડોક્ટર હેમાંગ જોશી અત્યારે હાલ સંસદમાં હાજરી આપી રહ્યા છે, ત્યારે એવા પ્રસંગે સાંસદે પણ ભાવનાશીલ વર્તન દાખવીને અસરગ્રસ્તોની વારે આવવાનું નક્કી કર્યું. ત્યારબાદ ડોક્ટર હેમાંગ જોશીના કહેવાથી યોજાયેલા આ કાર્યક્રમમાં મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ રાજપુરોહિત તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને અન્ય સ્વયંસેવકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
વરસાદના પૂરના ધ્યાનમાં રાખીને નિઝામપુરા કોર્પોરેશનની સોળ નંબર શાળાની અંદર પેન્શનપુરાના આસેપાસેના નાગરિકો જે નિવાસ કરી રહ્યા છે એમની માટે ટીમ સાંસદ દ્વારા ફૂડ પેકેટનું વિતરણની અત્યારે અમે વ્યવસ્થા કરી છે. બિલકુલ, બપોરે એમની સાથે સલાહ થઈ, એમના સૂચન પ્રમાણે અમે આ સેવાકીય કાર્ય કરી રહ્યા છીએ.
કેવી રીતનું આગળ આ કાર્યવાહી કેટલી કેવી રીતે આગળ?
અત્યારે અમે નિઝામપુરા સોળ નંબરની પ્રાથમિક શાળામાં અને અહીંથી અમે નિઝામપુરા નવી નગરી જે વિશ્વામિત્રીના કાંઠે આવેલી છે ત્યાં અમારી ટીમ અને વોર્ડ એક ત્રણની ટીમ અમારી સાથે જોડાશે અને સાથે સાથે ડૉક્ટર સાહેબના મોટા ભાઈ, પરિવાર, બહેનો બધા જ અમારી સાથે આ સેવા યજ્ઞમાં જોડાયા છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.